કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે ઓગણીસ માર્ચ બે હજાર પચીસ અને વાર કયો છે મિત્રો? બુધવાર. આજે બુધવારનો દિવસ અને ગઈકાલે મંગળવારે તો મંગળ જ મંગળ રહ્યું. હનુમાન દાદાએ બરાબરની ગદા ફેરવી નાખી અને જબરદસ્ત તેજી. એફઆઈઆઈને પણ કાન પકડીને અહીંયા હનુમાન દાદા લઈ આવ્યા કે ચાલ ભાઈ, સીધો બેસી જાય અહીંયા. જબરદસ્ત તેજી કાલે જોવા મળી બધા જ સેક્ટરમાં. મિડ કેપ જુઓ, સ્મોલ કેપ જુઓ, એસએનપી ફાઇવ હંડ્રેડ જુઓ, બધું જ. આપણી નિફ્ટી ફાઇવ હંડ્રેડ જુઓ, નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ જુઓ, ઈચ એન્ડ એવરી ઇન્ડેક્સ, બધા ઇન્ડેક્સમાં સારી એવી મુવમેન્ટ જોવા મળતી હતી. હવે વાત કરીએ મિત્રો, ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું, એફઆઈઆઈ ડીઆઈના ડેટા શું કહેવા માંગે છે, હવે આજે શું થશે, આ બધી જ ચર્ચાઓ આપણે આજે કરી લઈશું. પરંતુ આપણે પહેલાં સર્વપ્રથમ એક આછી પાતળી માહિતી લઈ લઈએ કે ગઈકાલે બજારમાં નિફ્ટી કેવી ક્લોઝિંગમાં આવી, સેન્સેક્સ કેવો ક્લોઝિંગમાં આવ્યો. તો નિફ્ટી ગઈકાલે મિત્રો ત્રણસો ને પચીસ અંકના વધારા સાથે બહુ ટાઈમ પછી બહુ ટાઈમ પછી આવું માહોલ સારો એવો જોવા મળ્યો કે ત્રણસો ને પચીસ અંકનો વધારો નિફ્ટીમાં જોવા મળ્યો અને બાવીસ હજાર આઠસો ને ચોત્રીસ નિફ્ટી બંધ આવી. બાવીસ હજાર આઠસોનું લેવલ કુદાવીને બંધ આવી છે હો ભાઈ, બરાબર ધ્યાન રાખજો. હજુ એક વાર થઈ, હજુ બીજી વાર પણ એ મજબૂતાઈથી બંધ આવી જોઈએ તો પાક્કી શોર્ટ કવરિંગ કહેવાય, નહીં તો સારું ડખર બખર લાગે. પછી સેન્સેક્સ મિત્રો અગિયારસો ને એકત્રીસ અંકના વધારા સાથે પંચોતેર હજાર ત્રણસો ને એક અંક બંધ આવ્યો. પંચોતેર હજાર ત્રણસો ને એક સેન્સેક્સ બંધ આવ્યો. અગિયારસો ને એકત્રીસ પોઈન્ટ એક જ દાડામાં ધડાકાભેર ચડી ગયું બજાર. મેં નહોતું કીધું કે બજારમાં તેજીનું ક્યાંક તોફાન આવે એવું દેખાઈ રહ્યું છે, અને આવી ગયું. અને આવે, કેમ ના આવે? બજારમાં તેજીનું તોફાન કેમ ના આવે? આવે, પરંતુ એના લક્ષણો જોવા પડે કે એના લક્ષણોથી ખ્યાલ આવે કે ભાઈ આનું કંઈક લોચા આગળ જતા ઉપર તેજી આવે એવું દેખાઈ રહ્યું છે, તો જ આપણને ખબર પડે. હવે એફઆઈડીઆઈના ડેટા ઝડપથી જોઈ લઈએ મિત્રો. એફઆઈઆઈએ ગઈકાલે, હવે આ બધું પહેલી વાર બન્યું હમણાં બહુ ટાઈમ પછી, અત્યાર સુધી તો આપણે એફઆઈઆઈ વેચવાલ અને ડીઆઈઆઈ લેવાલ આ જ કરતા હતા. હવે આજે કંઈક ઊંધું બન્યું છે. એફઆઈઆઈએ ચૌદસો ને બાસઠ કરોડની ખરીદારી કરી કેશ માર્કેટની અંદર અને ડીઆઈઆઈએ પણ બે હજાર ને અઠ્યાવીસ કરોડની ખરીદારી કરી.
બંને જણાએ હાથ મિલાવી, ચલો કે હવે મારી સાથે ચલો હવે તમે પણ. એટલે એફઆઈઆઈએ પણ આજે ખરીદારી કરી અને ડીઆઈઆઈએ પણ ખરીદારી કરી. બધા જ ખરીદવા આવે ત્યારે બજાર ઉપર જાય. આ એક નિયમ છે મિત્રો. કોઈ પણ વસ્તુ, કોઈનો પણ ભાવ, મકાનનો ભાવ હોય, ગાડીનો ભાવ હોય કે જમીનનો ભાવ હોય, વધારે ખરીદાર આવે તો ભાવ ઊંચો જાય. પચાસ રૂપિયાની વસ્તુ હોય અને પાંચ જણા લેવાવાળા હોય તો પેલો પચાસ રૂપિયા કે એટલે પેલો એક બીજો જણ હોય એ પાછો શું કરે કે ભાઈ એકાવન હું આપું છું, મારે લેવી છે. પેલો કહે કે ભાઈ બાવન હું આપું છું, મારે લેવી છે. પેલો ત્રીજો એમ કહે કે ભાઈ મારે સાડા ત્રેપનમાં લેવી છે, હું આપું છું. એટલે ભાવ ધીમે ધીમે ઊંચો થયો અને તેજી આવે. જેની વસ્તુ પિસ્તાલીસ રૂપિયામાં ખરીદેલી છે જેણે, અને એને જેને વેચવાની છે એને તો ભાવ ઊંચો મળ્યો ને ભાઈ. જેમ વધારે ખરીદાર આવે કોઈ પણ વસ્તુમાં, આ યાદ રાખવાનું, આ નિયમ છે કે જ્યાં વધારે ખરીદવાવાળા આવ્યા એનો ભાવ ઊંચો જાય અને જ્યાં વધારે વેચવાવાળા આવ્યા ત્યાં એનો ભાવ નીચો આવે. આ એક નિયમ છે, આ નિયમ યાદ રાખવાનો તમારે. દરેક જગ્યાએ આ નિયમ કામ લાગે મિત્રો, કે જ્યાં સેલર્સ વધી જાય ત્યાં ભાવ નીચે આવે, જ્યાં બાયર્સ વધી જાય ત્યાં ભાવ ઊંચો જાય. આ એક સ્ટ્રેટેજી છે મિત્રો. હવે વધનારા શેરોને ઘટનારા શેરોમાં આપણે આછી પાતળી માહિતી લઈ લઈએ, પ્રકાશ પાડી દઈએ કયા કયા વધનારા શેરો હતા, કયા કયા ઘટનારા શેરો હતા મિત્રો. તો ગઈકાલે વધનારા શેરોમાં આપણે રેમન્ડ પહેલા નંબરે, રેમન્ડ સોળ ટકા એક જ દિવસમાં સિક્સટીન પર્સન્ટ તેજી રેમન્ડની અંદર. બીજા નંબરનો શેર છે માસ્ટેક, માસ્ટેકમાં પંદર ટકાની તેજી જોવા મળી. ત્રિવેણી ટર્બાઇનમાં તેર પોઈન્ટ બે ટકાની તેજી જોવા મળી. પછી ફિનોલેક્સ કેબલમાં અગિયાર પોઈન્ટ છ ટકાની તેજી જોવા મળી. પછી અપાર ઇન્ડસ્ટ્રીઝમાં આઠ ટકાની તેજી જોવા મળી મિત્રો. પછી પેટીએમની અંદર સાત પોઈન્ટ છ ટકાની તેજી જોવા મળી. કાલે તો બધું આમ હરિયાળી હરિયાળી હતી, લીલું લીલું છમ, આપણને આમ ગમે જોવાનું. પેલું લાલ લોહી રેડાતું હોય ને તો એ ગમે નહીં, પણ લીલી હરિયાળી હોય તો કેવી આંખોને ગમે. આપણી આંખો ટેવાઈ ગઈ છે લીલું લીલું જોવા માટે, અને લાલ કલર આપણને સૂટ પેલામાં નથી કરતો. કપડાં બપડા તો પહેરો વસ્તુ અલગ રહી, સ્ક્રીન ઉપર નથી ગમતો. ઘટનાર ઘટનારા શેરોની વાત કરીએ મિત્રો, તો ઘટનારા શેરોમાં કેસ્ટ્રોલ પહેલો નંબર પાંચ પોઈન્ટ નવ ટકાની મંદી, પછી હિટાચી હો હિટાચી એનર્જી એમાં પાંચ પોઈન્ટ છ ટકાની મંદી, પછી ભારતી હેક્ઝા એમાં બે પોઈન્ટ પાંચ ટકાની મંદી અને આવાસ ફાઇનાન્શિયલ એમાં પણ બે પોઈન્ટ બે ટકાની મંદી જોવા મળી. હવે વૈશ્વિક બજારો ઉપર થોડી નજર મારી લઈએ મિત્રો, ફટાફટ ફટાફટ. વૈશ્વિક બજારોમાં ડાઉ જોન્સ એઝ it is બસો સાહીઠ અંક તૂટીને બંધ આવ્યો. નેસ્ડેક ત્રણસો ને ચાર અંક તૂટીને બંધ આવ્યો. એસએનપી ફાઇવ હંડ્રેડ સાહીઠ અંકના ઘટાડા સાથે બંધ આવ્યો. અને ડેક્સ, એટલે કે યુરોપનું બજારમાં જે ડેક્સ છે જર્મનીમાં, એમાં ત્રણસો ને બસો ને પાંત્રીસ અંકની તેજી જોવા મળી. હવે જાપાનનો નિકીની વાત કરી લઈએ તો જાપાનનો નિકી છે મિત્રો બસો ને સાહીઠ અંકની તેજી બતાવી રહ્યો છે, અત્યારે હાલ ચાલુ છે કરંટ માર્કેટમાં. શાંઘાઈ આઠ અંકના ઘટાડા સાથે કામકાજ કરી રહ્યો છે, ચીનનો શાંઘાઈ. અને હેંગસેંગ, હોંગકોંગનો હેંગસેંગ બાવીસ અંકના ઘટાડા સાથે કામકાજ કરી રહ્યો છે. અને અત્યારે આપણી ગિફ્ટ નિફ્ટી લગભગ એકસઠ અંકના વધારા સાથે કામકાજ કરી રહી છે મિત્રો. હવે મને કોમેન્ટમાં લખજો આજે કે કેટલા લોકો એવું ધારે છે કે ત્રેવીસ હજાર કુદાવશે. એ લોકો કોમેન્ટમાં લખજો કે ભાઈ યસ કે નો. ત્રેવીસ હજાર કુદાવશે તો યસ લખવાનું, નહીં કુદાવે તો નો લખજો, બરાબર? હવે આપણે ચર્ચાઓ કરીએ કે ભાઈ બજારમાં ગઈકાલે તો આપણે તેજી જોવા મળી, આટલી બધી શોર્ટ કવરિંગ ક્યાંથી આવી? તો મિત્રો સાત ટકા શોર્ટ કવર થઈ ગયું ગઈકાલે. કેટલું શોર્ટ કવર થયું? ગઈકાલે નહીં થયું, છેલ્લા પંદર દિવસથી સાત ટકા જે શોર્ટ કરેલું ને આ લોકોએ, એ સાત ટકા શોર્ટિંગ બધું કવર થઈ ગયું. એટલે સાત ટકા શોર્ટિંગ કવર થયું એટલે લગભગ આપણને છસો અંકની નિફ્ટીમાં તેજી જોવા મળી છેલ્લા દસ પંદર દિવસમાં, બરાબર ને? અને જો આ શોર્ટ કવરિંગ, આ શોર્ટ કવરિંગ કહેવાય, એફઆઈઆઈનું પણ શોર્ટ કવરિંગ કહેવાય. એફઆઈઆઈએ જેટલી શોર્ટ પોઝિશન કરી હતી હવે એ શોર્ટ કવર કરવા માંડ્યા છે. હવે જો આ શોર્ટ કવરિંગ વીસ ટકા સુધી શોર્ટ કવર થાય તો કેટલી નિફ્ટી ભાગે એ જોવાનું વિચારના છે. અને આ શોર્ટ કવરિંગ પણ ન કહેવાય, ક્યારેક તો ઘાટ આવે તો મિત્રો આ ઓમના ઓમ દોડતી દોડતી ચોવીસ હજારે થઈ જાય. આવું આનું કશું નક્કી નહીં. એવું ના વિચારતા કે હવે પાછું પડશે, આ તો ઘાટ આવે તો ભાઈ એથી દોડાવે ખરું. લેવલો હંમેશા સ્ટોપ લોસને તમારે ટ્રેલ કરતા રહેવાનું, સ્ટોપ લોસને ઊંચો લાવતા રહેવાનું. પહેલાં આપણે બાવીસ હજાર ત્રણસોનો સ્ટોપ લોસ હતો, હવે બાવીસ હજાર સાડા ચારસોનો સ્ટોપ લોસ લાવવાનો અને પછી ટ્રેલ કરતા કરતા ઉપર જવાનું. અને જેમ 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 નિફ્ટી ઉપર જશે તેમ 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 બજારમાં પોઝિટિવિટી આવશે, સ્ટ્રેન્થ વધશે અને શેરોની મુવમેન્ટ પણ વધશે. બાયર્સ વધારે આવે એટલે શું થાય? મિડ કેપ પણ ચાલે, સ્મોલ કેપ પણ ચાલે અને હેવી વેટ પણ ચાલે. પણ હેવી વેટ વધારે રાખવાના મેં તમને કેમ કહેલા છે મિત્રો કે હેવી વેટમાં તમારે જોખમ ઓછું અને વળતર પણ માપનું, પણ તમારે શાંતિથી ઊંઘ આવે.
અને પેલામાં મિડ કેપના સ્મોલ કેપમાં તેજી આવે ત્યારે દોડે ખરી, પણ મંદી આવે ત્યારે પહેલું તૂટવામાં પહેલું હોય, એટલે ધ્યાન રાખવાનું. જેવો પોર્ટફોલિયો વધી જાય એવો ને એવો ઘટાડીએ દે. કોઈકનો તો પોર્ટફોલિયો લાખ રૂપિયા વધી ગયો હોય દાડાનો અને લાખ તૂટીએ જાય, એટલે લાખ ગઈકાલે લાખ એટલે ટૂંકમાં લાખ વધી જાય એટલે રોકાણકારો આમ રાજીના રેલ થઈ જાય, અને જ્યારે લાખ ઘટી જાય ત્યારે રોકાણકારોના મોઢા ઉપરથી ચમક ઓછી થઈ જાય. એટલે હર હંમેશ મિત્રો આપણે એક જ વસ્તુ વિચારવાનું કે ઘટાડો આવે એટલે બોલ્યા વગર માલ ભેગો કરતા રહેવાનો, થોડો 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 કરી. આવું તો મેં ક્યારનું કહેલું છે કે માલ કોઈને ખબર નથી કે ક્યાંથી રિવર્સ થશે. આ મારા શબ્દો યાદ રાખજો તમે, મેં પહેલા પણ વિડીયોમાં કહેલું છે, જૂના સબસ્ક્રાઈબરો કદાચ સાંભળ્યું હશે કે જ્યારે જ્યારે કોઈને પણ ખબર નથી કે ક્યાંથી યુટર્ન લેશે બજાર અને હજુ બજાર તૂટશે એ પણ કોઈને ખબર નથી. આ તો કદાચ તમને હસાવવા માટે ઉપર લાવ્યા હોય એવું પણ બને, અને કદાચ તમને વધારે પડતું તેજી કરી નાખે અને તમે ગાડી ચૂકી ગયા એવું પણ કરી નાખે મિત્રો. એટલે બધી જ વસ્તુ અશક્ય, કોઈ વસ્તુ અશક્ય નથી, બધી જ વસ્તુ શક્ય છે, પણ પાક્કા લેવલો તો કોઈને ખબર ના પડે. આ તો મશીન છે ભાઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક અલ્ગોરિધમ સિસ્ટમ સેટ કરેલી છે, એને કોણ પહોંચે? માણસના મગજથી વિપરીત ચાલે. માણસ વિચારે કે હવે તેજી થશે તો એ મંદી કરી દે. આવું છે મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજે હવે શું થશે? તો આજે એકસઠ પોઈન્ટની ગિફ્ટ નિફ્ટી આપણી ઉપર બતાવી રહી છે. હવે જોઈએ છે કે એમાં તેજીનું વાવડ કન્ટિન્યુ રહે છે કે પછી ક્યાંયથી સેલિંગ પ્રેશર આવી જાય છે. આ બંને વસ્તુ ચેક કરવાની છે. એફઆઈઆઈની સતત આજે પણ ખરીદારી આવી જાય તો સમજી લેવાનું કે હવે કંઈક શોર્ટ કવરિંગ વધુ ચાલુ થઈ ગઈ છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much.